તાજેતરમાં ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લક્ષદ્વીપની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન તેમણે સ્નોર્કલિંગની મજા માણી હતી, તેમજ લક્ષદ્વીપમાં આકર્ષક બીચ પર લટાર પણ મારી હતી, જેનો વિડીયો પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પર શેર કર્યો હતો. પરંતુ હવે પીએમ મોદીની લક્ષદ્વીપની મુલાકાત બાદ અચાનક જ માલદીવનો બહિષ્કાર અભિયાન શરૂ થઈ ગયો છે. વાત જરા એમ છે કે એક્સ યુઝર્સ સિન્હાએ પીએમ મોદીનો લક્ષદ્વીપના બીચ પર લટાર મારતો વિડીયો પોસ્ટ કર્યો અને કેપ્શનમાં લખ્યું, કેટલું સરસ પગલું, માલદીવની નવી ચીનની કઠપૂતળી સરકાર માટે આ મોટો ફટકો છે, આનાથી લક્ષદ્વીપમાં પ્રવાસનને વેગ મળશે. ત્યારે સિન્હાની પોસ્ટનો જવાબ આપતા માલદીવની સત્તાધારી પાર્ટી પ્રોગ્રેસિવ પાર્ટી ઓફ માલદીવ્સ ના નેતા ઝાહિર રમીઝે લખ્યું છે કે આ પગલું ઘણું સારું છે, જો કે અમારી સાથે સ્પર્ધા કરવાનો વિચાર ભ્રામક છે. અમે જે સેવા આપીએ છીએ તે ભારતીય લોકો કેવી રીતે આપી શકે? તેઓ આટલા સ્વચ્છ કેવી રીતે હોઈ શકે? સૌથી મોટો પતન એ રૂમમાં વિલંબિત ગંધ હશે. આ પોસ્ટ પછી ઘણા એક્સ યુઝર્સે જાતિવાદી નિવેદનો કરવા બદલ ઝાહિદ રમીઝ સામે ગુસ્સો વ્યક્ત કર્યો હતો અને માલદીવનો બોયકોટ કરવાની માંગ કરી હતી. Bureau report, GSTV.